બોલો મેલડી માત કી જય.
વીડિયો શરૂ કરતા પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. આજના વિડીયોમાં આપણે પરવાળા ગામે બિરાજમાન ખારાવાળા મેલડીમાના દર્શન કરવાના છે, તેમનો ઇતિહાસ જાણવાનો છે. તો આજના મારા વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને માતાજીના દર્શન કરીએ અને માતાજીનો ઇતિહાસ જાણીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઉમરાળા તાલુકાના પરવાળા ગામે મહામાયા મેલડી વર્ષોથી બિરાજમાન છે. મેલડીમાએ અનેક નિસંતાન દંપતીના ઘરમાં પારણા બંધાવ્યા છે. ધોળાથી મેલડીમાના મંદિરનું અંતર આઠ કિલોમીટર છે. રંઘોળાથી મેલડીમાના મંદિરનું અંતર પાંચ કિલોમીટર છે. પરવાળાથી મેલડીમાના મંદિરનું અંતર માત્ર ત્રણ કિલોમીટર છે. તો મિત્રો, અત્યારે પરવાળા ગામે બિરાજમાન ખારાવાળામાં મેલડીના આપ દર્શન કરી રહ્યા છો. જય મેલડીમાં. તો વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો અને તમારા અન્ય મિત્ર સાથે શેર કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, હજી આપણે મેલડીમાંના દર્શન કર્યા છે, હજી મેલડીમાંનો ઇતિહાસ જાણવાનો બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હવે આ માતાજીનો એવો ઇતિહાસ આગળનો બોલે છે કે માણસમાં આગળના યુગમાં મરકી આવી હતી, ટપોટપ માણા મરી જતા હતા. તેથી આ મરકી માતાજી બંધ કરી દીધેલી, માણા મરતા બંધ કરી દીધેલા. આ જોગમાયાનો એવો ઇતિહાસ અને એવો આગળનો એનો પરસો માતાજીનો છે. આયા પછી આ ગામની માલપા કાગડિયા અટકના કોળી હતા. પછી આયા માતાજીના વશવારસ હતા અને માતાજીનો તાવો થતો હતો. પછી એને એવી ગણતરી કરી કે ઠીકરાનો તાવ આ થોડો ગરમ હોય, આ તો ઉતારી લે. પણ એ લોકોએ એવું પાપ કર્યું એટલે સૂલની માલપા લોખંડની હાકળ નાખી દીધી.
એટલે ભુવાઈ તાવો જ્યારે માતાજીનો સડી ગયો એટલે તાવો ઉતારી લીધો. ઉતારી લીધો એટલે પછી ઓલાઈ મેણું માર્યું કે એવો ઠીકરાનો તાવો તો ઉતરી જાય, પણ જો માતા હોય તો આ હાંકળ ખેંચી લે. એટલે સૂલમાંથી હાંકળ ભુવાઈ આ ડોકમાં નાખી દીધી, ડોકમાં નાખી દીધી અને હાકલો માર્યો કે આ ગામની માલિપા તે મારું પણ લીધું, પણ આ ગામમાં તારો વશ નહીં રહે. તો આ ગામમાં એનો વશ ન રહ્યો. પછી બીજું કે આ માતાજી અહીંયા બેઠા એને નવ પેઢીનો ઇતિહાસ બોલે છે. આયા માતાજી જે વસ્યા એની નવ પેઢીનો ઇતિહાસ બોલે છે, બરાબર. પછી કોઈ માણસને ગમે એવી આફત આવી હોય અને ગમે ત્યાં હોય, દુનિયામાં હોય, તો એને માટે એને સંકટ પડ્યું અને આ માતાજીને કોઈ પણ યાદ કરે તો માતાજી એનું સંકટ ગમે એવું હોય તો પણ માતાજી કાપી નાખે. આવો પોતાનો વિશ્વાસ હોય તો. બાકી અંતકરણથી તમારી ભાવના હોય તો આ માતાજી જરૂર તમારું કામ કરે. પછી કોઈને સંતાનની ખોટ હોય તોય પણ માતાજી એના સંતાનની આશા તૃષ્ણા પૂરી કરી દે. આવા ઇતિહાસ અહીંયા પડ્યા છે. મારા હરુભરુની વાતમાં આવા ત્રણ દીકરા આ માતાજી અહીંયા સંતાન જેના નહોતા એના ત્રણ દીકરા આપ્યા. આ માતાજી ખારાની મેલડી કહેવાય, અને ત્રણ દીકરા આપ્યા. પછી અહીંયા અઢારે વરણ આવે છે. એવું નથી કે આયર ભરવાડ કે કોળી રજપૂત આવે, અઢારે વરણની માતાજી છે અને જાગતી દેવ છે. નવરાત્રિની માલપા અહીંયા અમારા મંડળવાળા ગ્રુપને માતાજી નાંગણી રૂપે દર્શન દીધા. આ પણ એનો આ પરસો છે. પછી કોઈને જોડ ઝપટ કાંઈ પણ વળગ્યું હોય અને તમારો એવો માતાજી ઉપર ભાવ થઈ ગયો કે ઓહો માતાજી અમે દુઃખી થઈશ, તો તમારા અંતઃકરણના ભાવથી માતાજી એ પણ કબજે કરી દે. એનામાં એવી શક્તિ છે, પણ તમે જો એના થાવ તો એ તમારી છે, બાકી તમે એના ન થાવ તો એના તમારે શેટું છે. પછી બોલે પણ જો માતાજીને સૂલ્યું છે, તમારામાં જો વિશ્વાસ હોય તો એ ગરમ તાવો તમે હાથમાં લઈને માતાજીના મંદિરની માલપા મેકો અને એમાંથી હાથ નાખીને માતાજીને તમે જમાડો. આ પણ એનો ઇતિહાસ અહીંયા આજની તારીખમાં આવો અમારે આ માતાજી ખારાવાળાનો આવો પરસો છે. આ ધોબીના મેલડીમાં છે, કલા દાદાની મેલડી કહેવાય. આજે આયા આ દાદાએ સ્થાપના કરી એને નવ પેઢી થઈ.
બરાબર? માતાજી મરકી જેવા રોગ આ બંધ કરેલા છે. પછી અમારી બાજુમાં ઝરિયા ગામ છે, પછી મિસ્ત્રી હતા, મરકીમાં માણસ સાફ થઈ ગયું. પછી એક રત્ના બાબા કરીને મરકીની માલપા બાબા બસ્યા, એની આ માતાજી આગળ માંગણી કરી કે મારી બધું મારું કુટુંબનું નાશ થઈ ગયો, હું એક રહ્યો, તો મારી જો મને આમાંથી મને વસ્તી આપ અને મારી વારી વધાર, તો દીકરે દીકરે સાડા દસ એને લાપસી કરવા મારી પહેલે દીકરે મેં આવશું. આજે એના સબૂત ઘર છે અમદાવાદની માલપા. આ માતાજીનો આનો ઇતિહાસ છે.
આવે દર પૂનમે શરીફળ આયા હોય, તોરણ બાંધેલા હોય ને એ બધા શરીફળનો હવન કરવામાં આવે, ધજા ચડાવવામાં આવે.
ધજા ચડાવવામાં આવે.
સવારમાં પહેલાં ધજા ચડાવી દેવાની, પછી પ્રસાદી પેંડાની પ્રસાદી કરવાની આવે અને પછી તોરણનો એક પાંચ તોરણ પાંચ નાળિયેરનું તોરણ બાંધી દેવાનું અહીંયા. અને પછી બીજા તોરણ જે બીજાના આવેલા હોય ને એ તોરણ ઉતારી લેવાના અને બીજો એનો હવન કરી નાખવાનો. હા, માતાજી નવ નવરાત્રિની અંદર નાંગણી રૂપે દર્શન આપે છે. અહીંયા જ હોય હાજર. માતાજી બધાના કામ કરે છે. હું હા, આ બધા દીકરા આપે છે બધાને, જે જેવું ધારે ને એવું કામ કરે છે.
પછી દર પૂનમ ઉજવવામાં આવે છે. દર પૂનમે ધજા ચડાવી એટલે માથે સકલી આવીને બે હશે. પછી હવનું ધાર્યું કામ થાય છે અહીંયા. અડખે પડખે ગામના બધા દર્શન કરવા આવે અહીંયા. અમારે પહેલાં અહીંયા નાની દેરી હતી, પછી મંડળ ચાલુ કર્યું એટલે બધો વિકાસ થતો ગયો અમારે અહીંયા. પછી જગ્યા મોટી થઈ ગઈ, અડખે ને પડખે ગામના બધા તાવો કરવા આવે રવિવાર મંગળવારના દિવસે. પછી દર પૂનમે બધાને પ્રસાદી દેવામાં આવે છે અહીંયા જગ્યાની અંદર.